કાયમી ભરતી કરવાની માંગ કરી છે. કામદાર એકતા સમિતિના નેજા હેઠળ વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા કોન્ટ્રાક્ટરના કર્મચારીઓનો મોરચો કોર્પોરેશનની કચેરીમાં આવી પહોંચ્યો હતો. વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા કોન્ટ્રાક્ટના કર્મચારીઓનો મોરચો કોર્પોરેશનમાં આવી પહોંચ્યો હતો. હજારોની સંખ્યામાં કોન્ટ્રાક્ટના કર્મચારીઓ મોરચામાં જોડાયા હતા અને કાયમી ધોરણે ભરતી કરવાની માંગ કરી હતી. વધુમાં કહ્યું કે જો વડોદરાનો વિકાસ કરવો હોય તો કાયમી ભરતી જરૂરી છે. જ્યારે કોર્પોરેશનમાં રજૂઆત બાદ રેલી સ્વરૂપે જીપીઓ પોસ્ટ ઓફિસ પીએમઓને પોતાની રજૂઆત પોસ્ટકાર્ડમાં કરી મોરચાને લઈ કોર્પોરેશન પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. વડોદરા કોર્પોરેશનના તમામ વિભાગો કોન્ટ્રાક્ટ બેઝ ચાલી રહ્યા છે, જે તમામ વિભાગોમાં કાયમી ભરતી કરવાની માંગ કામદાર એકતા સમિતિ દ્વારા કરવામાં આવી હતી.
આજે મેં વડોદરા મહાનગરપાલિકાના કમિશનરશ્રીને સાત ગામ કર્મચારી, બીજા કે ગાર્ડન, ઝૂ ખાતા અને નવી ભરતી જે આ બધું ચાલી રહ્યું છે એના માટે આજે આવ્યા છે અને આવેદનપત્ર આપ્યું છે. આંદોલન કરવાનો કોઈ ઈરાદો નહીં, પણ અમને એવી ખબર છે કમિશનર સાહેબ પર અમને પૂરો પૂરો એવો ભરોસો છે કે જે એમને અગાઉના ઇન્ટરવ્યુમાં એમને કીધું કે જે કંઈ કાયદેસરની કામગીરી હશે એ અમે પૂર્ણ કરી આપીશું, એવું નીચે એમને ઇન્ટરવ્યૂ આપ્યું છે. એના આધારે અમને સાહેબ પર ભરોસો છે અને માન્ય મેયર, માન્ય ચેરમેન સાહેબ, ડેપ્યુટી મેયર અને તમામ પાર્ટીના અને યશસ્વી અધ્યક્ષ શ્રી વિજય શાહ સાહેબને પર બી ભરોસો છે કે અમારા જે આ માંગણી છે એને સંતોષ થશે એવો ટેકો કરશે. અમારી માંગણી એવી છે કે સાત ગામ કર્મચારી જે તમામ કર્મચારી છે એમને પાંચ વર્ષ આ વડોદરા મહાનગરપાલિકામાં થયા છે, તો હવે એ લોકોને કાયમી કરવા જોઈએ. જૂ ખાતા, ગાર્ડન ખાતું, આ તમામ કર્મચારી જેઓને એ લોકોને પાંચ પાંચ સાત સાત આઠ આઠ વર્ષ થયા છે એ લોકોને એમને કોર્પોરેશન દ્વારા કર્મચારી ગણવામાં આવે રોજિંદારી તરીકે. નવી ભરતી થવી જોઈએ. આશરે કોર્પોરેશન વડોદરા મહાનગરપાલિકામાં ઓછામાં ઓછા બે હજાર કર્મચારીની જરૂરિયાત છે, એ જરૂરિયાત પૂરી થાય. એમાં ડ્રેનેજ સફાઈ આવી ગઈ, એમાં સેનેટરી શાખા આવી ગયું, એન્જિનિયરિંગ શાખા આવી ગયું, એટલે આ બધાને જે જરૂરિયાત છે એવી મારે કમિશનર સાહેબ પાસે આશા છે કે એ લોકોને.